મહીસાગર જિલ્લામાં નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ત્રણેય નગરપાલિકાની સ્પષ્ટ બહુમતી ભાજપને મળી છે, ત્યારે ભાજપ દ્વારા આજરોજ સેન્સ પ્રક્રિયા યોજીને પ્રમુખોની વરણી કરવામાં આવી છે. જેમાં લુણાવાડા નગરપાલિકામાં ડૉક્ટર કીર્તિભાઈ પટેલની પ્રમુખ તરીકે વરણી થઈ છે, જ્યારે બાલાસિનોર નગરપાલિકામાં ગાયત્રીબેન ત્રિવેદીની પ્રમુખ તરીકે વરણી થઈ છે, જ્યારે સંતરામપુર નગરપાલિકામાં નિશાબેન મોદીની પ્રમુખ તરીકે વરણી થઈ છે. ત્યારે ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, સભ્ય તેમજ દંડકની પણ વરણી કરવામાં આવી છે.
આઈ આઈ ઓકે, આ બાજુ, આ બાજુ, આ બાજુ બે, આ બાજુ, આ બાજુ. અરે યાર, આવી જાઓ.
ભારત માતા કી જય. હું બાલાસિનોર નગરપાલિકાના સર્વ સભ્યોનો હું આભાર માનું છું અને જે બાલાસિનોરના રાજેશભાઈ પાઠક, જયેન્દ્રભાઈ અને ધારાસભ્યશ્રીનું બધાનો આભાર માનું છું અને જે કાર્ય બાલાસિનોરમાં કરવાના હશે એ હું કરીશ અને બધાનો સાથ સહકાર લઈને જે બાલાસિનોરમાં જે જરૂર હશે એ બધું કામ કરીશ.